જીપીએસસીની પરીક્ષાઓ જેમ કે એસટીઆઈ, ડીવાયએસઓ, એઓ અને તમામ ટેકનિકલ કોમન પ્રિલિમ્સ જે છે તેના માટે વિજ્ઞાન અને ટેકનોલોજીની કોઈ બુક હવે કામની નથી. ડિસ્કસ કરીએ આ વિડીયોમાં. સૌથી પહેલા એસી, પેટ્રોલમાં ઇથેનોલ બ્લેન્ડિંગ, ઓક્ટેન રેટિંગ, આ રીતના કુલ મિલાઈને 3 પ્રશ્નો. સિનેમામાં સિનેમાની સ્ક્રીન, પછી 3D, AR, VR. ત્યારબાદ ચા અને કોફી, આલ્કોહોલવાળું sanitizer, WiFi, Bluetooth, fast charging, CFL incandescent bulbs, satellite, semiconductor. આવા ટોપિક જે છે જીપીએસસી દ્વારા રિસેન્ટ એક્ઝામમાં સાયન્સ એન્ડ ટેકનોલોજી સબ્જેક્ટમાં પૂછવામાં આવ્યા છે. તમે મને જણાવો કે કઈ બુકમાં અથવા કયા ફેકલ્ટી દ્વારા જે છે તેને કવર કરવામાં આવે છે? ક્યાંય જ નહીં, કોઈ જ બુક અથવા ફેકલ્ટી દ્વારા તેને કવર કરવામાં આવ્યા નથી. આ તો થઈ ગયા 70% ક્વેશ્ચન. બાકીના 30% પ્રશ્નો જે છે થોડા ઘણા કરંટ અફેર આધારિત હોય છે. વાત કરીએ ટ્રેડિશનલ સ્ટેટિક ક્વેશ્ચનની. સમજીએ ઉદાહરણની મદદથી. 5 ઓક્ટોબરના રોજ આસિસ્ટન્ટ એન્જિનિયરની એક્ઝામની અંદર પૂછાયેલા પ્રશ્નોનું ડિસ્કશન કરીશું, જેમાં સૌથી પહેલા છે ભૌગોલિક માહિતી પ્રણાલી. ભૌગોલિક માહિતી પ્રણાલી સંબંધિત વિધાનો છે. ભૌગોલિક રીતે સંદર્ભિત માહિતી મેળવવા અને પ્રદર્શિત કરવા માટે હાર્ડવેર, સોફ્ટવેર અને ડેટાનું એકીકરણ છે. હવે તમે ધ્યાનથી જુઓ તો અહીંયા હાર્ડવેર જોવા મળે છે, એની અંદર સોફ્ટવેર જોવા મળે છે અને ડેટાને કમ્પાઇલ પણ કરવામાં આવી રહ્યો છે. તો આ વિધાન કેવું છે? સાચું છે. જીઆઈએસ ડેટાના વિવિધ સ્તરો વચ્ચેના ક્ષેત્રીય સંબંધોનું વિશ્લેષણ કરી શકતું નથી. ક્ષેત્રીય સંબંધોનો મતલબ થાય છે કે રિજિયોનલ રિલેશન, કે કોઈ એક જગ્યાની અહીંયા માહિતી આપણે લેવી છે તો આપણને મળે છે કે નહીં. તો આ સેટેલાઇટ જે છે જીઆઈએસ, તેનું કામ જ એ છે કે ત્યાંની આપણને માહિતી લાવી આપે. ત્યાં કીધું લાવી આપતી નથી, કરી શકતું નથી. તો આ વિધાન કેવું થશે? ખોટું. એ એનાલિસિસ કરી શકે છે, કારણ કે એનું નામ જ તમે અહીંયા જુઓ, Geographical information system, geographic information system GIS, એટલે કે આ માહિતી તો આપશે જ. જીઆઈએસનો ઉપયોગ ફક્ત શહેરી આયોજન માટે થાય છે, આપત્તિ વ્યવસ્થાપન માટે નહીં. તેનો ઉપયોગ જે છે શહેરી આયોજન માટે પણ થાય છે, આપત્તિ વ્યવસ્થાપન માટે થાય છે, કૃષિ માટે થાય છે, બાંધકામ માટે થાય છે, ટ્રાન્સપોર્ટ એટલે કે પરિવહન માટે પણ થાય છે. તો આ બધા તેના ઉપયોગો થઈ ગયા, એપ્લિકેશન થઈ ગઈ. એટલે આ વિધાન પણ ખોટું થઈ ગયું, માત્ર એક અહીંયા સાચો જવાબ આવશે. ડન.
હવે તમે ધ્યાનથી જુઓ તો તમને ખ્યાલ આવશે કે અહીંયા સ્તરોની વાત કરી છે, એકીકરણની વાત કરી છે, તો એના પરથી આપણને ખ્યાલ આવે છે કે કંઈક જીઆઈએસ આ રીતનું દેખાતું હશે કે આ હાલમાં વાસ્તવિક દુનિયા છે. પછી જીઆઈએસ સિસ્ટમની મદદથી આ રીતના લેયર ક્રિએટ કરવામાં આવે છે, જેને તમે ગૂગલ મેપ્સની મદદથી પણ એક્સેસ કરી શકો છો. પછી તેની અંદર આ બધો જ ડેટા મળી રહેશે, તમે 3D view જોઈ શકો છો. તો આ જીઆઈએસનું એક્ઝેક્ટ કાર્ય છે. હવે આ બધી જ માહિતી હોય તો બધા જ કાર્યો માટે તે યુઝફુલ બની રહેશે. તો અહીંયા વિધાન હવે તમે વાંચશો તો તમને ખ્યાલ આવશે કે એકચ્યુઅલીમાં અહીંયા શું જણાવવામાં આવી રહ્યું છે. નેક્સ્ટ છે ફાસ્ટ ચાર્જિંગ ટેકનોલોજી. એમાં કીધું છે કે ફાસ્ટ ચાર્જિંગ જે છે મુખ્યત્વે વોલ્ટેજમાં ફેરફાર કર્યા વિના બેટરીને પૂરા પાડવામાં આવતા પ્રવાહને કરંટ વધારીને ચાર્જિંગનો સમય ઘટાડે છે. હવે જો અહીંયા કીધું છે કે વોલ્ટેજમાં ફેરફાર નથી કરવાનો અને જે કરંટ છે, પ્રવાહ છે, તેને વધારવાનો છે, આવું કીધું છે. હવે જે સૂત્ર છે ફિઝિક્સના મુતાબિક એ છે V into I, V into I, એટલે કે બંનેને સાથે જ વધવું પડે, બંનેને સાથે ઘટવું પડે, બાકી આ વસ્તુ પોસિબલ છે જ નહીં. તો એક્ઝામમાં સૂત્ર તો યાદ નથી રાખવાનું કે નથી કરવાનું, પરંતુ વોલ્ટેજ વધે તો પ્રવાહને વધવું પડે, અથવા એવું કહી દઉં કે પ્રવાહ એટલે કે કરંટ વધે તો વોલ્ટેજને વધવું જ પડે. અહીંયા આ રીતનું રિલેશન શક્ય નથી. તો અહીંયા વોલ્ટેજમાં વધારો થાય તો પ્રવાહમાં પણ વધારો થશે. આ એક સિમ્પલ નિયમ છે. પહેલું વિધાન અહીંયા આ રીતનું હોત તો સાચું હતું, પરંતુ કીધું વોલ્ટેજમાં ફેરફાર નથી, તો આ ખોટું થઈ ગયું. ટેકનોલોજી પ્રવાહને નિયંત્રિત કરવા, બેટરીને વધુ ગરમ થતી અટકાવવા માટે ઇન્ટેલિજન્ટ પાવર મેનેજમેન્ટનો ઉપયોગ થાય છે. તમને ખ્યાલ હતો, અત્યારે એન્ડ્રોઈડ 16 આવી ગયું છે. એન્ડ્રોઈડ 16ની અંદર સ્માર્ટ પાવર મેનેજમેન્ટ અથવા ઇન્ટેલિજન્ટ પાવર મેનેજમેન્ટ નામનું ઓપ્શન પણ મળી રહે છે, એટલે કે બેટરી જનરલી ફોન વધારે ગરમ થાય નહીં. ફાસ્ટ ચાર્જિંગ ઘણીવાર ચાર્જર અને ઉપકરણ વચ્ચેના સંચાર માટે યુએસબી પાવર ડિલિવરી અથવા તેના જેવા પ્રોટોકોલનો ઉપયોગ કરે છે. યસ, તે પાવર ડિલિવરીનો ઉપયોગ કરે છે. તો આ બંને વિધાન કેવા છે? સાચા છે. હવે અહીંયા ચાર્જિંગની વાત નીકળી જ છે તો મને કમેન્ટ સેક્શનમાં જણાવો કે આ મોબાઈલ જે છે, મોબાઈલ અને ઇલેક્ટ્રિક વ્હીકલ છે, આ બંનેની બેટરી જે છે, બેટરી તે શેની બનેલી હોય છે? બેટરીમાં કયા ખનિજનો ઉપયોગ કરવામાં આવે છે? હવે જે આ ઈવી છે તેની અંદર બે પ્રકારના ચાર્જિંગ આવે છે, એસી અને ડીસી, જેની અંદર ડીસી જે છે એક ફાસ્ટ ચાર્જનો પ્રકાર છે. હવે આગળ છે લાઇટિંગ ટેકનોલોજી. તેની પહેલાં આપણે એકવાર જોઈ લેવું પડશે બલ્બ કેવા દેખાય છે. આને કહેવાય છે ઇનકેન્ડેસન્ટ બલ્બ, આને કહેવાય છે સીએફએલ બલ્બ, આને કહેવાય છે એલઈડી બલ્બ. તમે જોઈ શકો છો કેવી રીતના તે દેખાય છે.
એક વાત ક્લિયર છે કે સૌથી બેસ્ટ જે છે એલઈડી બલ્બ છે, ત્યારબાદ સીએફએલ આવે અને ત્યારબાદ ઇન્કેન્ડેસન્ટ આવે. આ એક ક્રમ આપણને ખ્યાલ હોવો જરૂરી છે. કેમ? કારણ કે આની અંદર એક ફિલામેન્ટ હોય છે, આ રીતની એક ડિઝાઇન હોય છે, જ્યારે અહીંયા ફિલામેન્ટ હોતો નથી, જેના લીધે ઉર્જાનો વ્યય થતો નથી. ટ્યુબલાઇટમાં પારાના વરાળમાં વિદ્યુત વિસર્જનથી ઉત્પન્ન થતો અલ્ટ્રાવાયોલેટ ફોસ્ફર કોટિંગને ઉત્તેજિત કરે છે, જેનાથી દ્રશ્ય પ્રકાશ મળે છે. આ થઈ ગયું ટ્યુબલાઇટની વાત. એલઈડી બલ્બ પરંપરાગત બલ્બ કરતાં વધુ ઉર્જા બચાવે છે, એટલે કે એનર્જી સેવિંગ કરે છે, કારણ કે તેમાં ફિલામેન્ટ હોતો નથી. આ થઈ ગયો એલઈડી બલ્બ, આ થઈ ગયો પરંપરાગત બલ્બ. ફ્લોરોસેન્ટ ટ્યુબલાઇટ એ ઇનકેન્ડેસન્ટ બલ્બ કરતાં ઓછી વીજ ઉર્જા વાપરે છે, પરંતુ તે એલઈડી બલ્બ કરતાં વધુ ઉર્જા વાપરે છે. એટલે કે અહીંયા આ ક્રમની વાત કરવામાં આવી રહી છે. તો હવે આ લાઇટિંગ ટેકનોલોજી માટે આ ત્રણે ત્રણ વિધાન કેવા છે? સાચા છે. બસ આ ત્રણેયનો સાચો ક્રમ ખ્યાલ હોય તો અહીંયા જે છે આ ક્વેશ્ચનનો આન્સર ઇઝીલી આપી શકાય છે. સૌથી બેસ્ટ એનર્જી સેવિંગ કાર્યક્ષમતા ધરાવતું વધુ પ્રકાશ આપનાર છે એલઈડી લાઇટ્સ, પછી આવે છે સીએફએલ અને પછી આવે છે પરંપરાગત બલ્બ એટલે કે ઇનકેન્ડેસન્ટ બલ્બ. આ રીતનો જ પ્રશ્ન સિમિલર જે છે યુપીએસસીએ વર્ષ 2021માં પૂછ્યો હતો કે આ એલઈડી બલ્બ જે છે તે કેવી રીતે એક સમયે વપરાતા સોડિયમ બલ્બ કરતાં સારા છે. હવે આ સોડિયમ બલ્બ જે છે તે વારંવાર બગડી જતા હતા, જ્યારે અહીંયા એલઈડી બલ્બ જે છે તેનો લાઈફ સ્પાન 1 લાખ કલાકનો છે, 1 લાખ કલાકનો છે. બીજું કે આ સોડિયમ બલ્બ જે છે તે મોનોક્રોમેટિક છે, તેની અંદર એક જ કલર યલો કલર જોવા મળતો હતો, જ્યારે એલઈડીની અંદર બધા જ વાઇડ રેન્જના કલરો જોવા મળે છે. તો આની એફિશિયન્સી વધારે છે, તે ઉર્જા બચાવે છે અને તેની કાર્યક્ષમતા વધારે છે, એટલે બધી જ જગ્યાએ સોડિયમ બલ્બને રિપ્લેસ કરીને એલઈડી બલ્બ હાલમાં લગાવી દેવામાં આવ્યા છે. આ ક્વેશ્ચન છે યુપીએસસી 2021નો. નેક્સ્ટ છે માનવ પાચન પ્રક્રિયા, human digestive system, basic NCERT જીસીઆરટીનો question. સ્ટાર્ચનું પાચન મોઢામાં જ લાળમાં રહેલા એમાઇલેઝ એન્ઝાઇમથી શરૂ થાય છે, રાઈટ? અહીંયા સલાઈવાની વાત થઈ રહી છે, સલાઈવાની. જઠરમાં પેપ્સિન એન્ઝાઇમ જે છે પ્રોટીનને બ્રેકડાઉન કરે છે અને તેને એમિનો એસિડ બનાવી દે છે, એમિનો એસિડ. ચરબી જે છે, ચરબીનું પાચન જે છે તે લાઇપેઝ કરે છે, લાઇપેઝ દ્વારા કરવામાં આવે છે અને મુખ્યત્વે મોટા આંતરડામાં નહીં, તે નાના આંતરડામાં થાય છે, નાના આંતરડામાં. એટલે અહીંયા આવશે જવાબ 1 and 2, 3 incorrect છે, 3 ઇનકરેક્ટ છે.
મનુષ્યની શરીરમાં હોજરી એટલે કે જઠરની વાત કરી છે. જઠરમાં ખોરાકને પચાવવા માટે કયા એસિડનો સ્ત્રાવ થાય છે? તો એ છે હાઇડ્રોક્લોરિક એસિડ. હાઇડ્રોક્લોરિક એસિડ જે છે તે ખોરાકને થોડુંક એસિડિક બનાવી દે છે. કેવું બનાવે છે? એસિડિક બનાવી દે છે HCl, hydrochloric acid. જેના લીધે શું થાય છે? તો જે બેક્ટેરિયા છે, બેક્ટેરિયાનો ગ્રોથ અટકે છે, બેક્ટેરિયાનો નાશ થાય છે. અને જઠરની અંદર જ જે છે બીજું એક વસ્તુ પ્રેઝન્ટ હોય છે જેનું નામ છે પેપ્સિનોજન. પેપ્સિનોજન જે છે તે પેપ્સિન એન્ઝાઇમ સિક્રેટ કરે છે. અહીંયા વાંચો, જઠરમાં પેપ્સિન એન્ઝાઇમ પ્રોટીનનું પાચન કરે છે. તો અહીંયા જઠરની અંદર જ HClની સાથે પેપ્સિન હોય છે જે પ્રોટીનનું પાચન કરે છે અને પ્રોટીનને શેમાં ફેરવી દે છે? એમિનો એસિડમાં. એમિનો એસિડમાં. શરીરમાં સંવેદનશીલતા સાથે સંકળાયેલ અંતઃસ્ત્રાવ કયો છે? પછી અહીંયા વિવિધ પ્રકારના અંતઃસ્ત્રાવ જે છે તેના ફંક્શન ખબર હોવા જોઈએ. જેમ કે એડ્રેનાલાઇન જે છે તેને fight or flight hormone તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે તે શ્વસનની પ્રક્રિયા વધારી દે છે, બ્લડ પ્રેશર જે છે, રક્તનું વહન વધારી દે છે, વ્યક્તિને એક્ટિવેટ કરી દે છે એડ્રેનાલાઇન, જે એડ્રીનામાંથી મુક્ત થાય છે. પછી ટ્રિપ્સિન જે છે તે પ્રોટીનના પાચન સાથે સંકળાયેલ છે. ઓક્સિટોસિન જે છે તેને બોન્ડિંગ અથવા લવ હોર્મોન તરીકે ઓળખવામાં આવે છે. વ્યક્તિને ખુશ રાખવા માટે તે જવાબદાર છે, ખુશ રાખવા માટે, અને તે હાઇપોથેલસની અંદર પ્રોડ્યુસ થાય છે. આ ટ્રિપ્સિન જે છે તે પેનક્રિયાસમાં તૈયાર થાય છે, પેનક્રિયા. અને મિનરલોકોર્ટિકોઇડ્સ આ જે છે તે શરીરમાં પાણી અને ક્ષારનું રેગ્યુલેશન કરે છે, પાણી અને ક્ષારનું રેગ્યુલેશન નિયંત્રણ કરે છે. નેક્સ્ટ છે રેનબો ઇન્દ્રધનુષ પ્રકારોની વાત કરી છે. ઇન્દ્રધનુષ હંમેશા સૂર્યની વિરુદ્ધ દિશામાં જ દેખાય છે. યસ, એટલે તો તેમાં ઇન્ટરનલ રિફ્લેક્શન, ડિફ્લેક્શન, રિફ્લેક્શન એ બધું થયા કરતું હોય છે, રાઈટ? બે ટાઈપ છે, પ્રાઇમરી અને સેકન્ડરી. હવે જે પ્રાઇમરી જે છે તેની અંદર જાનીવાલી પીનારા જોવા મળે છે. જાનીવાલીમાં જાંબલી અંદરની તરફ અને જે રાતો એટલે કે લાલ રંગ છે તે બહારની તરફ છે, પરંતુ અહીંયા ઓપોઝિટ આપ્યું છે એટલે આ વિધાન ખોટું થઈ ગયું. અને પ્રાઇમરી જે છે તેનું એક્ઝેક્ટ ઓપોઝિટ બને છે સેકન્ડરી, એટલે કે આ વિધાન સાચું છે. પ્રશ્ન એમ પૂછવામાં આવે કે આ ઇન્દ્રધનુષ રેનબો જે છે તેના માટે જવાબદાર ઘટનાઓ કઈ છે? તો એક તો થઈ ગઈ ડિસ્પર્શન, પછી બીજી આવશે રિફ્રેક્શન, રિફ્રેક્શન, રિફ્લેક્શન નહીં રિફ્રેક્શન, અને બીજી છે ઇન્ટરનલ રિફ્લેક્શન, ઇન્ટરનલ રિફ્લેક્શન. આ ત્રણે ત્રણ ઘટના જે છે જવાબદાર છે. આવું યુપીએસસીએ વર્ષ 2013માં પ્રિલિમ્સમાં પૂછ્યું હતું. ડિસ્પર્શન, રિફ્લેક્શન, સોરી રિફ્રેક્શન અને ઇન્ટરનલ રિફ્લેક્શન.
આલ્કોહોલ આધારિત હેન્ડ સેનિટાઈઝર કોના પર અસરકારક છે? કોરોના વાયરસ, ઇન્ફ્લુએન્ઝા એટલે કે શરદી, બાહ્ય પડ ધરાવતા વાયરસ. અહીંયા સામાન્ય વાયરસની વાત કરી છે, યસ. નોરોવાયરસ બાહ્ય પડ વિનાના વાયરસ નહીં. બેક્ટેરિયાના અંકુરો એટલે કે બેક્ટેરિયલ સ્પોર્સ, આ પણ નહીં. મોટાભાગના સામાન્ય હા, નોર્મલ બેક્ટેરિયા સામે તે લડી શકે છે. એટલે કે 1 and 4 બરાબર છે કે સામાન્ય વાયરસ અને સામાન્ય બેક્ટેરિયા સામે તે લડી શકે છે, પરંતુ એક્સ્ટ્રીમ વાયરસ અને એક્સ્ટ્રીમ બેક્ટેરિયા સામે તે લડી શકતું નથી. વાત કરીએ સેનિટાઈઝરની, તો તેમાં 60%થી લઈને 95% સુધી જે છે આલ્કોહોલ હોય છે. તેની અંદર જે આલ્કોહોલ વપરાય છે તે છે ઇથેનોલ, ઇથેનોલ આધારિત સેનિટાઈઝર, અને ઘણીવાર આઇસોપ્રોપેનોલનો પણ તેમાં ઉપયોગ થાય છે. આગળ વધીએ એની પહેલાં ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. જો આ સાયન્સ એન્ડ ટેકનોલોજીની વિડીયો સિરીઝને કન્ટિન્યુ કરવા માંગતા હોય તો કમેન્ટ સેક્શનમાં જરૂરથી એક થંબ ખાસ કમેન્ટ કરો. આ ઉપરાંત તમારા ઓપિનિયન અને ડાઉટ્સ પણ કમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. ચા અને કોફી. ચામાં કેફીન સાથે એલ-થિયાનાઇન નામનું એમિનો એસિડ પણ હોય છે, જે શાંતિ અને એકાગ્રતા વધારવામાં સહાયક છે. એટલે કે ચા પીવાથી રિલેક્સ ફીલ થાય છે. યસ, આ વિધાન સાચું છે. ત્યારબાદ ચાની પાંદડીઓમાં કેફીનનું પ્રમાણ કોફીના દાણા કરતાં વધારે હોય છે, પરંતુ બ્ર્યુ કરેલી કોફીમાં સરેરાશ એક કપ દીઠ ચા કરતાં વધારે કેફીન હોય છે. એટલે એવું કીધું છે કે ચા જે છે તે કોફી કરતાં બેટર છે, પરંતુ જ્યારે વાત બ્રુ કરેલી કોફીની આવે છે તો તે ચા કરતાં પણ બેટર બની જાય છે. આ વિધાન સાચું છે. કેફીન શરીરમાં એડેનોસિન નામના રસાયણની ક્રિયા રોકી દે છે, જેના કારણે થાક ઓછો લાગે છે. આ તો તમને ખબર જ હશે. કોફી કે ચા પીધા પછી ઊંઘ આવતી નથી, થાક જે છે ઓછો થઈ જાય છે, તાજગી ફીલ થાય છે. તો આ ત્રણેય ત્રણ વિધાન કેવા છે? સાચા છે. બેઝિકલી ચા અને કોફી જે છે તે સ્ટિમ્યુલન્ટ તરીકે કાર્ય કરે છે. હવે તમને એવું કે આ સ્ટિમ્યુલન્ટ શું હોય? તો સ્ટિમ્યુલન્ટ એટલે કે એવી વસ્તુ કે જે સીધે સીધી માનવીના મગજને અસર કરે છે, બ્રેનને ઇમ્પેક્ટ કરે છે, તેને અવેક એટલે કે ઉઠાડે છે, તેને એલર્ટ કરે છે. તમે જુઓ, ચા પીધા પછી તાજગી આવશે, ઊંઘ ઉડી જશે. તો તેનું રીઝન જ એ છે, કારણ કે તે એક સ્ટિમ્યુલન્ટ છે. બીજું, એના લીધે ફિઝિકલ પરફોર્મન્સ ખૂબ જ સારું વધી જાય છે. એથ્લેટ જે છે જનરલી બ્લેક કોફી પ્રિફર કરે છે પરફોર્મન્સ આપતા પહેલાં, રાઈટ? ચલો, આ રહ્યો one of the most technical question ever. Air કન્ડિશનરમાં refrigeration cycle જે છે તેના વિશે વિધાનો ચકાસવાના છે. એવું કીધું છે કે એસી કેવી રીતે કાર્ય કરે છે તે અમને જણાવો. સૌથી પહેલાં તમે જુઓ, એક્સપાન્શન વાલ્વ જે છે તે રેફ્રિજરન્ટનું દબાણ ઘટાડીને તેને ઠંડુ કરે છે. આપણે વન બાય વન બધું સમજીએ. કન્ડેન્સર જે છે તે રેફ્રિજરન્ટ તાપમાનને શોષે છે અને હવામાં ઠંડક ફેલાવે છે.
રેફ્રિજરન્ટ સતત વાયુ પ્રવાહી વાયુ આ રીતનું સાયકલ પૂરું કરે છે. હવે આપણે સમજવાનું છે કે એસી કેવી રીતે કાર્ય કરે છે. હવે આપણે આને કહીએ છીએ ઇન્ડોર યુનિટ, આને કહીએ છીએ આઉટડોર યુનિટ, રાઈટ? હવે આની અંદર જ્યાં જ્યાં બ્લુ લાઇન તમને દેખાઈ રહી છે તે ઠંડી હવા ઇન્ડિકેટ કરે છે, જ્યાં રેડ લાઇન છે તે ગરમ હવાને બતાવે છે. સીધી વાત છે, અહીંયા ગરમ હવા લઈને ઠંડી હવા ફેંકવાનું કાર્ય ઇન્ટરનલ યુનિટ, ઇન્ડોર યુનિટનું છે, રાઈટ? અહીંયા શું કીધું છે? અહીંયા કીધું છે કે તાપમાન શોષે છે અને હવામાં ઠંડક ફેલાવે છે કન્ડેન્સર. તો આ રહ્યું કન્ડેન્સર, હવામાં ઠંડક થોડી ફેલાવે છે, એ તો ગરમ હવા બહાર ફેંકે છે. તો આ વિધાન તો થઈ ગયું ખોટું, આ વિધાન થઈ ગયું ખોટું. પહેલું જોઈએ, એક્સપાન્શન વાલ્વ રેફ્રિજરન્ટનું દબાણ ઘટાડીને તેને ઠંડુ કરે છે. તો આ થઈ ગયું એક્સપાન્શન વાલ્વ. જો અહીંથી જે હવા આવે છે ગરમ, એને દબાણ ઘટાડીને એને ઠંડુ કરી દે છે. તો આ વિધાન કેવું થઈ ગયું? તો આ વિધાન થઈ ગયું સાચું. રેફ્રિજરન્ટ સતત વાયુ પ્રવાહી વાયુ આ રીતનું સાયકલ પૂરું કરે છે. તો આ તમે ધ્યાનથી જોશો તમને ખ્યાલ આવશે કે વાયુ પ્રવાહી વાયુ આ રીતનું સાયકલ અહીંયા બની રહ્યું છે, વાયુ પ્રવાહી વાયુ, રાઈટ? તો એક્સપાન્શન વાલ્વ, કન્ડેન્સર અને ઇન્ટરનલ યુનિટને લઈને પ્રશ્ન હતો, જેની અંદર અહીંયા ક્યાંક ભૂલ હતી. અહીંયા ભૂલને આઈડેન્ટિફાઈ કરી આપણે. આ છે વિધાન નંબર 2 કે તાપમાન શોષે છે, હવામાં ઠંડક ફેલાવે છે. તો આ તાપમાન શોષીને હવામાં ઠંડક થોડી ફેલાઈ રહ્યું છે, એ તો ઇન્ડોર યુનિટ કરી રહ્યું છે ને, ઇન્ટરનલ યુનિટ કરી રહ્યું છે. તો આ થઈ ગયું એસી કેવી રીતે કાર્ય કરે છે. હવે જે આ એસી છે તે કયો વાયુ મુક્ત કરે છે? તો તે સીએફસી. આજે અહીંયા તમે જોઈ શકો હોટ એર આઉટ, તો તે ક્લોરોફ્લોરોકાર્બનને પહેલા મુક્ત કરતો હતો, જેના પર હવે લાગી ગયો છે પ્રતિબંધ. તો હવે શું મુક્ત કરે છે? અત્યારે તો મુક્ત કરતું હોય છે ને કંઈક, યસ. તો હવે કરે છે હાઇડ્રોફ્લોરોકાર્બન, એચએફસી. તમને ખ્યાલ હોય તો સીએફસી, એચએફસી તમે જોશો ત્યારે તમને ખ્યાલ આવશે એક અગત્યનો ટોપિક ઓઝોન લેયર, કે આ ક્લોરોફ્લોરોકાર્બન જે છે તેણે પૃથ્વી પર આવેલા ઓઝોન લેયરને ડેમેજ કર્યું હતું, જેના લીધે સીએફસીને પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. હવે એચએફસી અને એચસીએફસી જે છે જોવા મળે છે. હવે જે આ સંધિ છે તેનું નામ છે વિયેના પ્રોટોકોલ, વિયેના કન્વેન્શન. કયા વર્ષમાં? વર્ષ 1985માં. અને 1987માં મોન્ટ્રિયલ પ્રોટોકોલ, મોન્ટ્રિયલ પ્રોટોકોલ. આ બંને પ્રશ્નો પરીક્ષામાં પૂછાયેલા છે અને ભારતે બંને વિયેના અને મોન્ટ્રિયલ બંને પર હસ્તાક્ષર કરેલા છે. બ્લૂટૂથને ચોક્કસ એપ્લિકેશનમાં વાઈફાઈ કરતાં વધારે યોગ્ય માનવામાં આવે છે, તેના મુખ્ય કારણો કયા છે?
બ્લૂટૂથને વાઈફાઈ કરતાં બેટર અમુક જગ્યાએ જ માનવામાં આવે છે, એના કારણો જોવાના છે. સૌથી પહેલાં વીજ વપરાશ ઓછો કરે છે, હા. ટૂંકા અંતરે સરળ જોડાણ કરે છે, હા. બહુ ઊંચી ડેટા ટ્રાન્સફર સ્પીડ છે, ના, અહીંયા 1થી 5 એમબીપીએસની સ્પીડ છે જે વાઈફાઈ કરતાં ઓછી છે, એટલે આ વિધાન કેવું થશે? ખોટું. ઓછી કિંમતના ઉપકરણોમાં સરળતાથી એકીકરણ કરે છે, યસ, જે સસ્તા ડિવાઇસ છે તેની સાથે ઝડપથી કનેક્ટ થાય છે, તો બ્લૂટૂથ કનેક્ટિવિટી અહીંયા કામમાં આવે છે, તો આ વિધાન સાચું છે. વાઈફાઈ કરતાં વધારે કવરેજ છે, ના, વાઈફાઈ કરતાં ઓછી કવરેજ છે, 10થી લઈને 100 મીટર જેટલી જ કવરેજ તે ધરાવે છે. PAN personal area network માટે તે અનુકૂળ રચના છે, યસ, તે અનુકૂળ છે. એટલે કે કયા વિધાનો સાચા છે? અહીંયા છે 1 2 4 6, 1 2 4 6. શોર્ટમાં બ્લૂટૂથ અને વાઈફાઈ વચ્ચે રેન્જનો અને સ્પીડનો ફરક છે. બ્લૂટૂથની અંદર બે ડિવાઇસને પેર એટલે કે કનેક્ટ કરવામાં આવે છે, જ્યારે વાઈફાઈની અંદર રાઉટર જે છે એક હોટસ્પોટ તરીકે વર્તે છે, જેની અંદર અલગ અલગ ડિવાઇસ કનેક્ટ થઈ શકે છે, જેની અંદર બહુ જ દૂર સુધીના અંતરના જોડાણને વાઇડ એરિયા નેટવર્ક તરીકે ઓળખવામાં આવે છે, જ્યારે અહીંયા માત્ર પેન પોસિબલ છે, that is personal area network Bluetooth માટે. નેક્સ્ટ છે, સિનેમા હોલમાં ઉપયોગમાં લેવાતા 3D glasses વિશે વિધાનો ધ્યાનમાં લો. 3D experience ફક્ત થિયેટર પ્રોજેક્શન માટે જ શક્ય છે, ઘરની ટીવી અને વર્ચ્યુઅલ રિયાલિટીમાં શક્ય નથી. ના, એવું નથી હોતું. 3D ચશ્મા વગર સ્ક્રીનમાં જોવામાં આવે તો ઇમેજ ઝાંખી અને ડબલ દેખાય છે. 3D ચશ્મામાં ડાબી આંખ અને જમણી આંખ માટે જુદી જુદી ઇમેજ પ્રોજેક્ટ કરવામાં આવે છે. હવે જો એક આના માટે ફિનોમિના હું તમને જણાવી દઉં છું, ઇનકેસ તમારે એક્સપિરિયન્સ લેવો હોય તો સાયન્સ સિટી છે, અહીંયા તમને આઈમેક્સ 3D મળી રહેશે. 3D નહીં, તમારે હંમેશા આઈમેક્સ 3D prefer કરવાનું છે, 3Dમાં મજા નહીં આવે, રાઈટ? પરંતુ જો અગર આ બંધ છે અથવા અવેલેબલ નથી તો પેલેડિયમ મોલ ખાતે જે છે તમને આઈમેક્સ 3D મળી રહેશે. આઈમેક્સ 3Dમાં તમને 3Dનો અનુભવ સાચા અર્થમાં મળશે. આની અંદર શું હોય છે, I think image, હા, હું તમને શેર કરીશ તમારી સાથે ટેલિગ્રામ ચેનલમાં. જો 3D glasses પહેરતાની સાથે જે ઇમેજ જે છે થોડી બ્લર દેખવા મળશે, ડબલ ડબલ દેખવા મળશે. એટલે કે લેટ્સ સે આ સિનેમા હોલ છે, તમે અહીંયા છો, તો આ જે ઇમેજ છે આ બધું ડબલ ડબલ દેખવા મળશે, બરાબર નહીં દેખાય, ઝાંખું દેખાશે. તો આ વિધાન સાચું છે. આંખ ડાબી અને જમણી છે તેના માટે અલગ અલગ ઇમેજ પ્રોજેક્શન થાય છે, એટલે આ બે અલગ ઇમેજ બને છે, એના લીધે જ જે છે આ બધું ઝાંખું દેખાય છે. 3D effect, જેને આપણે એક હોલોગ્રામ ઇફેક્ટ કહીએ છીએ, તે અહીંયા ઊભું થાય છે. તો આ બંને વિધાન સાચા છે, પરંતુ આ માત્ર થિયેટરમાં પોસિબલ છે એવું નથી. આ વર્ચ્યુઅલ રિયાલિટી એટલે કે આંખ ઉપર આ રીતે પહેરવામાં આવતા એક ચશ્મા આવે છે, તો તેની અંદર પણ જોઈ શકાય છે. તમે નજીકના કોઈ એરટેલ સ્ટોર ઉપર મુલાકાત લેશો તો ત્યાં આ VR મળશે.
પેલા પ્રેઝન્ટેશન માટે, તો એ પણ તમને બતાવી શકે છે. તો ઘરે પણ 3D movie on કરીને 3D glasses પહેરવાથી આ અનુભવ લઈ શકાય છે, ખાલી સિનેમા હોલ પૂરતો મર્યાદિત નથી, રાઈટ? તો આ થઈ ગયું 2 and 3. જે આઈમેક્સ 3D છે એનું હું રિકમેન્ડ કરીશ. એની અંદર જે મૂવી આઈમેક્સમાં જ શૂટ થઈ હોય તેને જ જો, રાઈટ? જેમ કે લેટ્સ સે કોઈ ઇન્ડિયાનું મૂવી છે જેને 3Dમાં રિલીઝ કર્યું છે, પરંતુ એને નોર્મલી 3D બનાવવામાં આવે છે, એને આઈમેક્સ 3D બનાવવામાં આવતું નથી, રાઈટ? તો રિસેન્ટમાં તો કોઈ સારું 3D movie નથી આવી રહ્યું, બટ યસ, તમારે કોઈને જોવાની ઈચ્છા હોય તો હું રિકમેન્ડ કરીશ કે અવતાર મૂવીનો એક નવો પાર્ટ આવવાનો છે, એની પહેલાં અવતારનો આગળનો પાર્ટ એ લોકો રિલીઝ કરશે ફરી એકવાર. તો આ તમે જોઈ શકો છો 3Dના એક્સપિરિયન્સ માટે, સ્ટોરી માટે નથી જણાવતો, 3Dના એક્સપિરિયન્સ માટે, રાઈટ? અને બીજું એક કે આ જે અવતાર મૂવી છે જનરલી 3-4 કલાક લાંબી હોય છે, તો એ પણ એ પ્રમાણે તમે પ્લાન કરી શકો છો, રાઈટ? તો આ એક આઈમેક્સ 3D છે તે વર્થ it છે એમ, એનો તમે અનુભવ લઈ શકો છો. અને જનરલી 97% આઈમેક્સ 3D movies જે છે એ ઇંગ્લિશ જ હોય છે, એ હું તમને પહેલાં જણાવી દઉં. અહીંયા માત્ર ઇંગ્લિશ મૂવીઝ જ વધારે જોવા મળશે, બાકી ક્યારેક એવું હોય કે ઓફ સિઝનમાં કોઈ હિન્દી મૂવી અથવા કોઈ હિન્દી ડબ મૂવી અહીંયા જોવા મળી જશે. તો આ વાત થઈ ગઈ 3D મૂવીઝની. Last I think Mission Impossible અને સુપરમેન, હા, એ I think જોવામાં આવ્યું હતું આઈમેક્સ 3Dમાં. ચલો નેક્સ્ટ છે, તમને ખ્યાલ હશે ન્યૂઝમાં તમે ક્યાંક ને ક્યાંક જોયું વાંચ્યું હશે, ક્યાં આપકે ટૂથપેસ્ટ મેં નમક હે. અહીંયા ફ્લોરાઇડની વાત કરી છે, રાઈટ? સોડિયમ નહીં, ફ્લોરાઇડની વાત કરી છે. સૌથી પહેલાં ફ્લોરાઇડ દાંતને એસિડથી થતા ડીમિનરલાઇઝેશનની પ્રક્રિયાથી બચાવે છે. ચલો બરાબર છે. ફ્લોરાઇડ રીમિનરલાઇઝેશનની પ્રક્રિયાને પ્રોત્સાહન આપે છે, જેના કારણે નાના દાંતના ખાડા એટલે કે અર્લી કેરીઝ પોતે જ બંધ થઈ જાય છે, બરાબર છે. ફ્લોરાઇડ દાંત પર જંતુનાશક તરીકે કાર્ય કરે છે, સીધા જ બેક્ટેરિયાને મારી દે છે. જો સૌથી પહેલાં તો આપણા દાંતની અંદર જે આ રીતના જે ખાંચા તમે જોઈ રહ્યા છો એને કહીશું આપણે કેવિટી, રાઈટ? હવે અહીંયા જે વાત થઈ રહી છે ટૂથપેસ્ટમાં ફ્લોરાઇડની, સૌથી પહેલાં તો મ્યુનિસિપલ કોર્પોરેશનવાળા બધા જ શહેરોમાં જે પાણી આવે છે એની અંદર ભરી ભરીને ફ્લોરાઇડ એડ કરવામાં આવે છે, રાઈટ? કેમ? તો ફ્લોરાઇડ જે છે તે જંતુનાશક છે એટલે, પરંતુ તે દાંતમાં રહેલા બેક્ટેરિયાને સીધે સીધું મારતું નથી, બસ એનું જે ગ્રોથ છે એ અટકાવી દે છે, બટ કેવું મારી નથી નાખતું, રાઈટ? તો અહીંયા ત્રીજું વિધાન જે છે તે ખોટું છે, બેક્ટેરિયાનો નાશ નથી કરતું. યસ, એનો ગ્રોથ અટકાવતું હશે, જંતુનાશક છે. ફ્લોરાઇડ જે છે કોઈ પણ મ્યુનિસિપલ કોર્પોરેશનવાળા શહેરોમાં હેવી પ્રમાણમાં જોવા મળે છે. હવે જો ફ્લોરાઇડનું પ્રમાણ વધી ગયું અને ફિલ્ટ્રેશન વધી ગયું તો તેના લીધે B12નું પ્રમાણ પાણીમાં ઘટી ગયું. તમે જોયું હશે અત્યારે ઇન્ડિયાની અંદર B12 deficiency જોવા મળી રહી છે, રાઈટ? B12 અને ડી, તો એનું પણ આ એક વન ઓફ those reason છે.
અને જો ફ્લોરાઇડ જે છે તે ડીમિનરલાઇઝેશન અટકાવે છે અને રીમિનરલાઇઝેશન વધારે છે. આ એક કોમન વિધાન છે જે જનરલી ડેન્ટલ સ્ટુડન્ટને ખબર હોય છે. તો આ બસ હવે દરેકને ખબર હોવું જોઈએ એવું જીપીએસસી ઈચ્છે છે. અને અહીંયા જે દાંતના સડાની પ્રક્રિયા છે તેને કહેવાય છે ડેન્ટલ કેરીસ. આ જે દાંત છે, ટૂથ છે, તેનો બહુ જ સારી રીતે અભ્યાસ કરી લેવો એકવાર. પ્રશ્ન પૂછવામાં આવે કે આ જે વ્હાઇટ કલરનો પાર્ટ છે ને આર્યો, એને ઇનેમલ કહેવામાં આવે છે. આ ઇનેમલ શેનું બનેલું હોય છે? બહુ જ ઇઝી ક્વેશ્ચન છે. તો તે કેલ્શિયમ ફોસ્ફેટનું બનેલું હોય છે. રિમેમ્બર, 95% ઇનેમલ જે છે કેલ્શિયમ ફોસ્ફેટનું બનેલું હોય છે. ઘણીવાર ઓપ્શનમાં તમને માત્ર કેલ્શિયમ અથવા ફોસ્ફરસ આવું પણ મળી જાય, તો આ પણ સાચું છે. તો ટૂથની સાથે ત્રણ મિનરલ સંકળાયેલા છે. કયા કયા છે? તો સૌથી પહેલાં ફ્લોરાઇડ, ત્યારબાદ કેલ્શિયમ, ત્યારબાદ ફોસ્ફરસ. બસ આ મિનરલ્સ હોય તો જ તમારે વિધાનોને કન્સિડર કરવાના છે. આ સિવાયના વિધાનો જે છે ઇનકરેક્ટ ગણાશે. ઇવન હવે તો ઘણી જગ્યાએ પાણીમાં ફ્લોરાઇડ આવવાનું બંધ થઈ ગયું હોવાથી ફ્લોરાઇડવાળા ટૂથપેસ્ટ પણ માર્કેટમાં આવી ગયા છે. સેન્સોડાઇન અને કોલગેટ દ્વારા ફ્લોરાઇડના ટૂથપેસ્ટ રિલીઝ કરવામાં આવે છે, જે બેઝિકલી આ જંતુનાશક તરીકે કાર્ય કરે છે. સીધે સીધા બેક્ટેરિયાને મારતા નથી, ઇનડાયરેક્ટલી બેક્ટેરિયાને રોકી દે છે, એના ગ્રોથને અટકાવે છે, રાઈટ? કેલ્શિયમ, ફોસ્ફરસ અને ફ્લોરાઇડ યાદ રાખો, ટૂથ સાથે સંકળાયેલા છે. ચલો નેક્સ્ટ છે કેશાકર્ષણ કેપિલરી પ્રક્રિયા કોની સાથે સંકળાયેલી? જેલપેનમાંથી શાહીનું વહન કરવું, પછી છોડમાં પાણી ઉપર ચડતો પ્રવાહ. બોલપેનમાંથી શાહી કાગળ પર આવે છે તો તેના માટે ગુરુત્વાકર્ષણ જવાબદાર છે, એટલે કે ગ્રેવિટી જી, અને બીજું રોલિંગ અસર જવાબદાર છે. રોલિંગ અસર, જે બોલ જે છે તે ઝડપથી ફરે છે, આ રોલિંગ અસર તેને કહેવામાં આવે છે. તો આ વિધાન નહીં આવે. પાતળા કપાસના કપડામાંથી પાણીનું શોષણ કરવું, રાઈટ? આની સાથે બીજી એક વસ્તુ એડ કરી લઈએ કે દીવો કરવામાં આવે તો જે ઓઇલ છે તેનો યુઝ કરવામાં આવે છે અને અહીંયા આ જ્યોત પ્રકટ થાય છે, રાઈટ? તો એ પણ આની સાથે રિસેમ્બલ કરે છે. તો અહીંયા 1, 2 અને 4 જે છે સાચો આન્સર આવશે કેશાકર્ષણ કેપિલરી માટે. ગ્રીન હાઉસ ખેતીની વાત કરવામાં આવી છે. સૌથી પહેલા કીધું છે ગ્રીન હાઉસમાં તાપમાનનું નિયંત્રણ પાકની ઉત્પાદન ક્ષમતા વધારવામાં મદદરૂપ થાય છે. હવે જો આપણને ક્લિયરલી ખબર છે આ ગ્રીન હાઉસ ગેસ જે છે તેની અંદર બેઝિકલી તાપમાનમાં જે વધારો થઈ રહ્યો છે તેને અટકાવવા માટે તો ગ્રીન હાઉસ ખેતી કરવામાં આવી રહી છે, રાઈટ? તો આ રીતનું એક ડોમ બનાવવામાં આવે છે જેમાં પ્લાન્ટેશન કરવામાં આવે છે અને અહીંયા ટેમ્પરેચર મેન્ટેન કરવામાં આવે છે, તાપમાનનું નિયંત્રણ કરવામાં આવે છે. બીજું વિધાન, ગ્રીન હાઉસની અંદર તાપમાન ઊંચું સતત જાળવી રાખવાથી છોડમાં પ્રોટીન સિન્થેસિસ ઝડપથી થાય છે, જેના કારણે ઉપજ ક્રોપ યીલ્ડ જે છે વધુ મળે છે. હવે જો બહાર તાપમાન વધારે હતું એટલે તો આપણે અંદર આ રીતનું એક અલગથી ખેતી કરવાનું વિચાર્યું ને, અંદર કેમ ઊંચું તાપમાન આપણે રાખીશું? સતત ઊંચું તાપમાન તો નહીં જ રાખીએ ને. તો આ વિધાન ખોટું છે, માત્ર એક સાચું છે, માત્ર એક સાચું છે એટલે કે સી સાચું છે, આર ખોટું છે.
તો આ થઈ ગયા વિજ્ઞાન અને ટેકનોલોજીના રિસેન્ટ એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્નો. તો આવી જ રીતે વિજ્ઞાન અને ટેકનોલોજીના પ્રશ્નો જે છે ડિસ્કસ કરવા જોઈએ. If yes, તો વિડીયોને જરૂરથી લાઇક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો. આ ઉપરાંત આવા જ 2000 કરતાં વધારે પૂછાયેલા પ્રશ્નોના એનાલિસિસના વિડીયો PYQ હેક્સમાં એપ ડાઉનલોડ કરીને તમે એનરોલ કરીને જોઈ શકો છો. સુપર કરંટ અફેરમાં તમને મંથલી કરંટ અફેર્સ વિડીયોઝ અને પીડીએફ જે છે મળી રહેશે, રાઈટ? તો ખાસ એપ જરૂરથી ડાઉનલોડ કરો, જેની લિંક જે છે નીચે ડિસ્ક્રિપ્શનમાં કમેન્ટ સેક્શનમાં મળી રહેશે. આ ઉપરાંત ટેલિગ્રામ ચેનલમાં daily free current affair update પણ શેર કરવામાં આવશે.